હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આપણે કેટલા દિવસથી મોર્નિંગનો વ્લોગ લીધો નતો, તો આજ મન થઈ ગયું કે હાલો મોર્નિંગનો એક વિડીયો ઉતારી નાખી. અને મન એટલે થઈ ગયું છે કે અમારા ભાણભાઈ આવ્યા છે બાજુમાંથી અને માર્મિકભાઈ બે એટલા મસ્ત દોડા દોડીને રમે છે ને, તો કીધું વ્લોગ બનાવી નાખી. હજી બધાને નાવા ધોવાનું બાકી છે, કેમ કે શિયાળો શરૂ થઈ ગયો છે અને ઠંડી બહુ છે. એવું લાગે તો એકાદ ટીકડી કેપ્સ્યુલે લેવાઈ જાય. લેવાની જ નથી હજી સુધીમાં, પણ લેવાઈ જાય તો કઈ નક્કી ન હોય. ગામડે સહી તો કઈ નક્કી ન હોય, એકાદ કેપ્સ્યુલ તો લેવાઈ જાય. રમો તો બે, રમો તો, પકડો તો ભાઈને, પકડો તો. એ ન્યા નહીં, ન્યા પડી જવાય કાલું. ભાઈને પકડવા લાગો. હન એ એ એ ભાઈ ક્યાં? દોડો દોડો, ભાઈને પકડો. તાર નાનું બાવ નથી બનવાનું, ઢકો થયો, ઊભો થાય. ક્યાં જવું છે? શું કરો છો બા?
બાર કચરા ચડાવ બાર
હાલો બા વાસણ કરે છે. વાસણ કરતા નથી, વાસણો મેલે છે ઠેકાણે. તમે શું કરો છો?
સાની વાટે ઊભો છો.
ચા બની ગયો? ઈ કેટલો ભરાઈ ગયો?
એવું છે તો પી નાખે બીજું હું,
તો ચા બનાવીને તો હું ને આવી હતી. લે, ચા પીવાનું નથી આપણે.
તો પી નાખે બીજું હું.
ચેવડા ચા નાસ્તો નથી કરવાનો.
દાદાને દે પેલા, પછી બીજો. પેલા દાદાને દે.
દાદા આવે ત્યારે
દાદા, આપણે હાલો મિત્રો દાદાને ગોતવા જઈએ. આપણા આપણે ઘડીક ડેલીએ હોતે જોવું પડે હો, કોઈ નથી અત્યારે શેરીમાં.
અહીંયા રહ્યા દાદા.
દાદા તો અહીંયા હે બાબા. એ ભાણું, તું કેમ ભાઈ આવ્યો? હાલ રમવા. માર્મિક ભાઈ રમણવા લાગ્યા. હાલ માર્મિક ભાઈ રમણમાં દીકરા, હાલ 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 હાલ.
અહીંયા બધી તો કેટલી
હલો હલો.
બનાવ્યો બનાવ્યો છે
હે મિત્રો, કોઈ વિડીયો રકેબી દેખાય બતાવો તો. રકેબી અમાર બાકી ક્યાં ગયું બધી?
ત્યાં સા બનાવ્યો પણ કડક મીઠો.
તે ચા સવારનો ગીળો જ હોય, મોડો સા આપણને ભાવે જ નહીં મીઠા વગરનો. શું કેવું તમારું?
ના ના, એને પાવો લઈ લેજો.
એને નથી પાવો, ઈ ચામાં હાથ નાખશે ગરમા ગરમ.
ભાવો જોજે.
દાદા જોજો,
આ બાજુ ભાઈ હેલા.
દાદાને પીવા દ્યો, આપણે બીજો પીવું. ઈયા
હા, એ તો બે જા, તો એ તો બે જા. ભાઈને બે, ભાઈને બે, ભાઈને બે, ભાઈને બે, ભાઈને બે શાંતિ ભાઈને બે.
હા, કડક મીઠી. નીંદર ઉડાડી દીધી થઈ પાણી વહેલું ને નીંદર ન ઉડતી, ઉડી ગઈ નીંદર. વાહ ભાઈ વાહ, મજા મજા વળી ગઈ.
ઠે તે તમે નાઈ ધોઈ લીધું?
ના રે ના, હજી જો ને મોરની કળા જેવા વાળ ઉપર દેખાતા નથી તને તે.
છે નાઈ ધોયા વગરનો વ્લોગ. અને આ હું આ અમાર માર્મિક ભાઈ એટલી દાદાગીરી કરે છે ને કે વાત જ પૂછો માં. જો આ ભાણભાઈને ટીપી નાખે છે. માર્મિક નો મરાય.
એટલે હો બ્રાહ્મણ ને એક ભાણે તેને નો મરે.
મારા હારા ભાણિયા બાજુ વાળાના છે, ઈ આપણી ઘેરે નહીં, આપણી ઘેરે તો એની ઘેરે નહીં આવે, ગામમાં પગ નહીં દે એવા મારો છો તમે. આપણા ભાણિયાઓને ધોઈ નાખો છો, પણ આ આજુબાજુનાઓને ધોઈ નાખો છો એમ ને. તો તમે ખપરી આઈટમ તો ખરી હો.
કાનુડાએ માટી ખાધી રે,
હાલો મિત્રો, તો અત્યારમાં નાસ્તામાં શું હતું?
એ મોહલાએ માટી ખાધી રે.
સરપ્રાઈઝ હતી, ટોસ આવી સરપ્રાઈઝમાં, તો ચેવડો લેતા આવજો.
હા,
એ માર્મિક,
શું છે તારે? બિસ્કિટ ખાઉં, બિસ્કિટ ખાઉં, બિસ્કિટ.
આય ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કયો હાલો એટલે રાખું.
એ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હાલો બા,
જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો આતા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.